નમઃ સભાભ્યઃ સભાપતિભ્યશ્ચ વો નમઃ. 2025ની વિદાય અને 2026નું આગમન, અને જ્યારે આપણે અંકશાસ્ત્ર પ્રમાણે વાત કરીએ અથવા તો વાસ્તુ દર્પણ પ્રમાણે વાત કરીએ અથવા તો વાસ્તુની ઉર્જાની વાત કરીએ, તો જે ઉર્જાનું કારકત્વ છે એ છે સૂર્ય છે. અને સૂર્ય આત્મા જગતસ્તસ્તુ ખશ્ચ એવું શાસ્ત્રમાં કહ્યું છે કે ભાઈ સૂર્ય છે આત્મા છે. પ્રાણી માત્રના હૃદય કમલની અંદર બિરાજમાન જે આત્મા છે તે સૂર્યના જ અંશ છે, જેને આપણે will power કહીએ છીએ અથવા તેને ઉર્જાનું સ્ત્રોત કહીએ છીએ. ઉર્જાનું સ્ત્રોત સૂર્ય છે અને કુંડલીની અંદર અથવા જીવનની અંદર અથવા તો મૃત્યુલોક પર એટલે પૃથ્વી પર જો 3 કે 4 દિવસ સૂર્યનારાયણના જ્યારે દર્શન ન થાય, વર્ષા ઋતુ હોય, ત્યારે આપણને અકળામણ, રોગચાળો ઇત્યાદિ ફેલાતો હોય છે. અત્યારે પણ 2 દિવસથી વાતાવરણ બદલાવ્યું છે અને વરસાદના જે એંધાણ છે, છાંટા છૂટા છવાયા વરસાદ અને છાંટા પણ પડ્યા છે અને સૂર્યના પ્રોપર કિરણો ન હોવાથી અત્યારે પણ એવું કહેવાય ભાઈ શરદી, ખાંસીના, વાત, પિત્ત અને કફના પ્રોબ્લેમ ચાલી રહ્યા છે અત્યારે વર્તમાનમાં. તો આ જે વર્તમાનના જે પ્રોબ્લેમ ચાલી રહ્યા છે તો એનું કારકત્વ છે સૂર્ય. અને આજનો આપનો મુખ્ય પ્રશ્ન છે ભાઈ નવા ઘરની અંદર અથવા તો પોતાના ઘરની અંદર રોગના પ્રશ્ન હોય, માનસિક પરેશાની હોય કે કોઈ પણ પ્રકારના સમસ્યા છે, તો એ સમસ્યાનો આધારભૂત છે સૂર્ય છે. જો આપના ઘરની અંદર સૂર્ય બગડેલો હોય અથવા પૂર્વ દિશા, એટલે પૂર્વ દિશાના માલિક સૂર્ય છે, સૂર્ય છે ઉર્જાનું સ્ત્રોત છે. જો આપના ઘરની અંદર પૂર્વની દિવાલ જો બંધ હશે તો ચોક્કસથી આપના ઘરની અંદર નવી ઉર્જા, નવી સ્ત્રોત નહીં આવતા હોય. સૂર્ય છે આત્મા છે, સૂર્ય છે ઉર્જા છે. એટલે જે ઘરમાં પૂર્વ દિશા બગડેલી હોય તે ઘરની અંદર નવી ઉર્જા, નવી એનર્જી હોતી નથી, ત્યાં શારીરિક પ્રશ્ન હોય છે. અથવા પૂર્વ દિશા ખુલ્લી છે પરંતુ પૂર્વ દિશાની અંદર લોહ તત્વ એટલે કોઈ લોખંડની વસ્તુ છે અથવા તો શનિના કોઈ પદાર્થ મૂકેલા છે અથવા તો કોઈ ઉગ્ર એટલે તામસ તત્વોનું ત્યાં આગળ જો હોય તો પણ એવું કહી શકાય કે ચોક્કસથી પૂર્વ દિશા તમારી બગડે છે. અને જ્યારે પૂર્વ દિશા બગડે ત્યારે માણસને આળસ, પ્રમાદ, રોગ ઉત્પન્ન થાય, માનસિક અસ્થિરતા થાય, દુઃખ ઉત્પન્ન થાય. એટલે પોતાના ઘરની અંદર જ્યારે કોઈ પણ સમસ્યા હોય ત્યારે તમારે પૂર્વ દિશા જોવી કે પૂર્વ દિશા દૂષિત હોય એટલે નવી ઉર્જા, નવી એનર્જી ન મળે, કામ કરવાની સ્ફૂર્તિ ન રહે. ઘરના મુખ્ય સ્ત્રી એટલે મુખ્ય સ્ત્રીને કોઈક આ શારીરિક બીમારી, કષ્ટ, પીડા ઉત્પન્ન થતી હોય છે, આત્મવિશ્વાસની કમી હોય છે અને તે ઘરની અંદર ગૃહ ક્લેશ, કંકાસ રહેતા હોય છે. એટલે ઉર્જાનું મુખ્ય કારકત્વ છે સૂર્ય. અને 2026નું પ્રારંભ એટલે 2 + 2 + 6 બરાબર 10 એટલે પૂર્ણાંક થાય છે. અને પૂર્ણાંકનો સંબંધ ડાયરેક્ટ સૂર્ય સાથે છે. એક નંબર, એક નંબર એટલે સૂર્ય અને સૂર્ય એટલે આત્મા. એટલે આ વર્ષ દરમિયાન જે વ્યક્તિની કુંડલીમાં સૂર્ય સારો હશે અથવા તો જેનો એક નંબર પર જન્મ થયો છે અથવા જેનો મૂળાંક 1 અથવા તો ગુણાંક 1 અથવા તો એના અંકશાસ્ત્ર પ્રમાણે જેનો લકી નંબર 1 આવે છે કે જેમની કુંડલીમાં સૂર્ય ઉચ્ચનો છે, સ્વગ્રહી છે, તેમને ચોક્કસથી નવા લાભ મળે. તમારા ઘરની અંદર જો પૂર્વ દિશા દૂષિત હોય તો આજે એને શુદ્ધ બનાવો. ત્યાં ગાડી ગંગાજળ, ગોમૂત્ર આદિ છાંટી અને પવિત્ર કરો. ત્યાં કોઈ જો લોહ તત્વ હોય અથવા તો તેલ આદિ ત્યાં મૂકતા હોય અથવા તો રસોઈ ઘર, કારણ કે પૂર્વની નજીક જ અગ્નિખૂણો છે અને જો ત્યાં રસોઈ ઘર હોય તો લસણ ડુંગળી જેવા પદાર્થ પૂર્વ દિશામાં ન મૂકો તો ચોક્કસથી નવા ઘરની અંદર કે પોતાના ઘરની અંદર નવી ઉર્જા, નવી એનર્જી સૂર્ય દ્વારા પ્રાપ્ત થાય છે. એટલે સૂર્યનો ઉપાય કરો. નિત્ય સવારે વહેલા ઉઠી ઉમરો સાફ કરી અને સૂર્યની પૂજા કરો, સૂર્ય નમસ્કાર કરો, સૂર્યને અર્ઘ્ય વંદના કરશો તો ચોક્કસથી ઘરની અંદર દુઃખ દારિદ્ર છે તે સૂર્યનારાયણની કૃપાથી દૂર થશે. જી
જી, નવા વર્ષમાં ઘરના રસોઈગૃહના વાસ્તુને સુધારવા માટે કયા ઉપાયોના અમલથી વધુ લાભ મળી શકે છે?
જી, સર્વપ્રથમ તો રસોઈ ઘરને સુધારવી એટલે એવું કહેવાય કે જે ઘરની અંદર રસોઈ ઘર શુદ્ધ નથી તે ઘરની અંદર બે દેવતાઓની કૃપા રહેતી નથી. પહેલા દેવતા છે એ મહાલક્ષ્મી છે અને બીજા નંબરની અંદર છે પિતૃનારાયણ દેવતા. કેમ કે અગ્નિ ખૂણાની અંદર જ સર્વપ્રથમ તો રસોડું હોવું જોઈએ, પરંતુ આ શક્ય નથી. પણ જે દિશામાં, જે જગ્યા પર તમારું ઘરનું રસોઈ છે એ રસોઈ સ્થાનની અંદર એઠા જૂઠા વાસણ ન હોવા જોઈએ, ત્યાં ગંદકી ન હોવી જોઈએ. કેમ કે શાસ્ત્ર એવું કહે છે કે રસોડાની અંદર માટલું જ્યાં પાણિયારું હોય તે પાણિયારાને ત્યાં ગાડી પિતૃનારાયણનો વાસ છે અને પિતૃનારાયણની કૃપા પ્રાપ્ત થાય એટલે ચોક્કસથી સંતતિ અને સંપત્તિની વૃદ્ધિ થાય છે. એટલે ધન, લક્ષ્મી, સમૃદ્ધિની વૃદ્ધિ પિતૃનારાયણની કૃપાથી થાય છે. ત્યારે સાથે આપના જે કુળદેવી હોય છે એ કુલદેવી અને મહાલક્ષ્મીજી, એવું કહેવાય બે કુંભસ્થિત મહાલક્ષ્મી નમઃ, એટલે ત્યાં ગાડી ઉમરા સાથે ત્યાં ગાડી રસોડાની અંદર મહાલક્ષ્મી બિરાજમાન હોય છે. એટલે જો રસોડામાં આપણે ગંદકી રહેતા હોય, રસોડું સાફ ન કરતા હોય, ગેસ બર્નરની અંદર સમજો કે ત્યાં આગળ કચરો અથવા તો અનિષ્ટ વસ્તુ રહેતી હોય કે અશુદ્ધ વસ્તુ રહેતી હોય ત્યારે પણ આ પ્રશ્ન થતા હોય છે. સૌથી વધારે ગૃહિણીઓ રસોડું સાફ કરી અને જે કપડાં હોય એ કપડાં ત્યાં ત્યાં રાખતા હોય છે. તો જે રસોડું સાફ કરવાના જે કપડાં છે એ કપડાં પણ ત્યાં રસોઈની જગ્યા પર ગેસના બર્નરની આજુબાજુ ન હોવા જોઈએ. જેટલું રસોડું શુદ્ધ હશે તેટલું ગૃહિણીનું આરોગ્ય સારું રહેશે અને તે ઘરની અંદર અવારનવાર પુષ્કળ માત્રામાં મહાલક્ષ્મીની વૃદ્ધિ થતી રહેશે. એટલે વર્ષ દરમિયાન નહીં, જીવન દરમિયાન એવું કહેવાય છે કે ભાઈ રસોડું શુદ્ધ, સ્વચ્છ, સાફ સુફ હોવું જોઈએ. જી
જી, 2026ના નવા વર્ષમાં કરિયર માટે શ્રેષ્ઠ દિશાવાર અને સ્થાન કેવી રીતે તૈયાર કરી શકાય છે?
જી, દિશા બદલો દશા બદલાય. સફળતા મેળવવી હોય તો સર્વપ્રથમ તો દિશા બદલવી જોઈએ. આપણે એકને એક કામ કરવાથી જ્યારે લાભ ન મળતા હોય, પ્રયત્ન કરવા છતાં પણ જ્યારે સફળતા ન મળતી હોય, તો શાંત દિમાગે ઘરની અંદર બેસીને અથવા તો કોઈ ગાર્ડનમાં જઈ અથવા તો કોઈ દેવાલયના સ્થાન પર જઈને બેસી અને શાંત ચિત્તે એક વિચાર કરવો જોઈએ કે કયા કારણે મને સફળતા નથી મળતી, મારી દિશા ખોટી છે અથવા તો મારા કોઈ કુંડલીના હોરોસ્કોપના જે ગ્રહો છે તે ગ્રહો કોઈ અશુભ ફળ આપી રહ્યા છે, અથવા તો મારા ઘરની અંદર કોઈ એવો વાસ્તુ દોષ છે જે વાસ્તુ દોષના કારણે મને સફળતા નથી મળતી. સર્વપ્રથમ તો પોતાની ભૂલ સુધારવાનો પ્રયત્ન કરી અને ચોક્કસ કોઈ સારા વાસ્તુશાસ્ત્રી અથવા તો જ્યોતિષશાસ્ત્રના જે જાણકાર છે તેમનો સંપર્ક કરી અને એક વખત કન્સલ્ટ કરાવી અને ત્યાર પછી એમના માર્ગદર્શન પ્રમાણે કયા પ્રોબ્લેમના કારણે અથવા તો આપણે ખોટી દિશામાં છીએ, ઘરનું વાસ્તુ બગડેલ છે અથવા તો કુંડલીના હોરોસ્કોપની અંદર કોઈ ગ્રહો અશુભ ફળ આપી રહ્યા છે, તો આ ત્રણમાંથી જે પણ કારણ છે એ કારણનું ચોક્કસ એક નિરાકરણ કરાવી અને આ વર્ષ દરમિયાન તમે પરિશ્રમ કરશો. કેમ કે સૂર્યનું વર્ષ છે એટલે આ વર્ષે જે લોકો આળસમાં પ્રમાદમાં રહેશે તેમને ચોક્કસથી સફળતા નહીં મળે. પરંતુ જે લોકો ઉદ્યમી છે, સાહસી છે, ધૈર્ય છે, એટલે ઉદ્યમમ સાહસમ ધૈર્યમ, ઉદ્યમ સાથે સાહસ કરી અને જે ધૈર્ય રાખી અને પરિશ્રમ કરશે તો એ એવા તમામ વ્યક્તિઓ માટે આ વર્ષ 2026નું વર્ષ લાભકારક રહેશે. બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. ઘણા બધાનું એવું કહેવું છે કે આ વર્ષ મધ્યમ રહેશે, આર્થિક તંગી રહેશે, દેશ વિદેશની અંદર યુદ્ધના પણ કોઈક ને કોઈક પરિણામ રહેશે, શેર બજારની અંદર પણ આર્થિક નુકસાન થશે. આવા ઘણા બધા જ ચર્ચાઓ સાથે જે સૂર્યનું વર્ષ જ્યારે હોય અને સૂર્ય એટલે આત્મા, અને જેના જોડે ઉદ્યમ છે, જેના જોડે સાહસ છે, જેના જોડે ધૈર્ય છે, તેવા લોકોએ બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. 2026નું વર્ષ તેમના માટે લાભકારી રહેશે. એટલે ઉદ્યમ, સાહસ અને ધૈર્ય સાથે શાસ્ત્રીજીના સંપર્કથી લઈ અને માર્ગદર્શન પ્રમાણે કરશો તો જરૂરથી આ વર્ષે તમને જરૂરથી નવા લાભ, નવા વ્યવસાય અને નવી ઉન્નતિની પ્રાપ્તિ થશે. અને જે મનના જે સંકલ્પો છે કે ભાઈ મારો આ સંકલ્પ છે, મારે આ વર્ષે પૂર્ણ કરવું છે, ચોક્કસથી દિશા બદલવાથી તમારી દશા બદલાશે અને દશા બદલાશે એટલે તમારા સંકલ્પ છે અથવા તો જે અધૂરા કામ છે ગત વર્ષના એ આ વર્ષે પૂર્ણ થવાની શક્યતા વધારે છે.
જી, 2026માં ધન અને આવક માટે વાસ્તુ સંકેતો અને સુધારા કેટલી મહત્વપૂર્ણ રીતે ઘરના બિઝનેસ, કાર્યસ્થળ માટે લાગુ પડે છે?
જી. ધન અને આવક બંને અલગ અલગ છે. આવક થવી એ સારી વસ્તુ છે અને ધન ટકવું એ સેકન્ડ નંબર છે. એટલે ઘણા લોકોનો પ્રશ્ન છે કે અમારે ત્યાં પુષ્કળ માત્રામાં ધન આવે છે પણ ધન સ્થિર થતું રહેતું નથી. એટલે ઘરની અંદર આપણે અથવા તો વ્યવસાયના સ્થાનની અંદર ત્રણ દિશાનું બહુ મહત્વ છે. આપણે વારંવાર ચર્ચા કરીએ છીએ, કેમ કે અર્થ વગર, લક્ષ્મી વગર કોઈ પણ કાર્ય કરવા સમર્થ નથી.
એવું કહેવાય કે તુમ બિન યજ્ઞ હોય ને વસ્ત્ર હોય રાતા, ખાન પીન કા વૈભવ તુમ બિન કોણ કર પાતા. એવું કહેવાય ભાઈ માતા પિતાની કૃપા હોય અને લક્ષ્મીજીની કૃપા હોય તો તમામ પ્રકારના યજ્ઞ, સુખ સંપત્તિ, તમામ પ્રકારના વૈભવ, ઐશ્વર્ય ભોગી શકાય છે. તો એ ભોગવવા માટે મહાલક્ષ્મીની કૃપા જોઈએ અને મહાલક્ષ્મીની કૃપા માટે જો આપણે વાસ્તુ પ્રમાણે જો વાત કરીએ તો સર્વપ્રથમ તો આપણો અગ્નિખૂણો સ્વચ્છ, શુદ્ધ અને પોઝિટિવ હોવો જોઈએ. ત્યાંથી નેગેટિવ ઉર્જા ન આવી જોઈએ. જો નેગેટિવ ઉર્જા આવશે તો એ ઘરની અંદર આર્થિક સમસ્યા જરૂરથી રહેતી હશે. પુષ્કળ આવક હોવા છતાં પણ તેમને કાયમ માટે પૈસાના પ્રશ્ન રહેતા હશે. એટલે અગ્નિખૂણાને જો નેગેટિવ ઉર્જા હોય તો તેને બ્લોક કરાવીને પોઝિટિવ ઉર્જાનો ફ્લો કરાવવો જોઈએ. સેકન્ડ નંબરની અંદર નોર્થ એટલે ઉત્તર દિશા, જેને આપણે કુબેરની દિશા કહે છે, કોષાધ્યક્ષની કહીએ છીએ, એટલે દેવતાઓના કોષાધ્યક્ષ છે એ કુબેર ભંડારી છે, તે ઉત્તર દિશાના માલિક છે. જો આપના ઘરની અંદર, વ્યવસાયની અંદર, કાર્યક્ષેત્રની અંદર જો ઉત્તર દિશામાં પણ જો નેગેટિવ ઉર્જા હશે તો ચોક્કસથી તમારે ત્યાં ધન આગમન અથવા તો નવા સંપર્ક અથવા તો નવા ચાન્સ તમને નહીં મળતા હોય. તો ઉત્તર દિશાની અંદર જો નેગેટિવ ઉર્જા હોય તો તેને પણ બ્લોક કરાવીને પોઝિટિવ ઉર્જાનો ફ્લો વધારવાનો પ્રયોગ કરાવવો જોઈએ. અને તેની સાથે આઈએમપી છે પશ્ચિમ દિશા, વૃદ્ધિની દિશા, સમૃદ્ધિની દિશા, ઉત્તરોત્તર પ્રગતિ, ઉન્નતિ, અભ્યુદયની દિશા જો હોય તો પશ્ચિમ દિશા છે. જો પશ્ચિમ દિશા તમારી દૂષિત હશે તો ધન આવશે પણ ધન ટકશે નહીં. જો ધન ટકાવવું હોય તો ચોક્કસથી તમારા ઘરની અંદર પશ્ચિમ દિશાનો સુધારો કરવો જોઈએ. પશ્ચિમ દિશા પ્રોપર હોવી જોઈએ અને પશ્ચિમ દિશા સાથે તમારી કુંડલીમાં શનિ મહારાજની સ્થિતિ પણ સારી હોવી જોઈએ. અને ત્યાર પછી તમારું આચરણ પણ સારું હોવું જોઈએ, કે જેનો આચાર વિચાર આચરણ જેનું સારું હશે ચોક્કસથી શનિદેવ તેના પર કૃપા કરશે. અને શનિની કૃપા થાય એટલે શનિદેવ અને પશ્ચિમ દિશા બંનેથી આ દિશાઓમાંથી અને ગ્રહથી પોઝિટિવ ઉર્જાની વૃદ્ધિ થાય અને ઉર્જા દ્વારા તમારા સમૃદ્ધિમાં, વૈભવમાં, લક્ષ્મીમાં, યશ, પ્રતિષ્ઠા, કીર્તિ, છ પ્રકારના જે ઐશ્વર્ય છે એ ઐશ્વર્યની વૃદ્ધિ થતી હોય છે. એટલે એવું કહી શકાય કે બીજું સમૃદ્ધિની પ્રાપ્તિ કરવી છે તો ચોક્કસથી આ ત્રણ વસ્તુ અને સાથે આપણા ઘરનું કે આપણા વ્યવસાય ક્ષેત્રનું બ્રહ્મરંધ્રનું જે સ્થાન છે, બ્રહ્મસ્થાન જેને કહીએ છીએ, એ બ્રહ્મસ્થાન પણ શુદ્ધ ખુલ્લું હોવું જોઈએ. કેમ કે ઉર્જા છે, એવું કહી શકાય ભાઈ જ્યોતિષની અંદર સૂર્ય બળવાન હોય અને ઘરની અંદર બ્રહ્મરંધ્રનું સ્થાન મજબૂત હોય તો ચોક્કસથી તેવા સ્ત્રી પુરુષની ઉન્નતિ કોઈ જ પ્રકારે કોઈ રોકી શકતું નથી. એટલે તમારી ઉન્નતિ, પ્રગતિ, અભ્યુદય કરવો છે તો સૂર્યની પૂજા, સૂર્યની ઉપાસના, સૂર્યની આરાધના, સૂર્ય નમસ્કાર, સૂર્યને અર્ઘ્ય વંદના આપવી જોઈએ. અને આપણા ઘરની અંદર બ્રહ્મરંધ્ર જો ખુલ્લું ના હોય તો બ્રહ્મસ્થાનને ખુલ્લું કરવું જોઈએ, બ્રહ્મસ્થાનને પોઝિટિવ બનાવવું જોઈએ. કેમ કે બ્રહ્મસ્થાન છે અને મુખ્ય એન્ટ્રી છે એ ઘરના તમામ વાસ્તુને બેલેન્સ કરતી હોય છે, નેગેટિવ ઉર્જા ડિસ્ટ્રોય કરી અને પોઝિટિવ ઉર્જાનો ફ્લો વધારતી હોય છે. એટલે સૂર્ય અને બ્રહ્મસ્થાનને સુધારશો ચોક્કસથી દરેકનું જીવન સમૃદ્ધિમય, ઐશ્વર્યમય જશે. અને સૂર્યના વર્ષે જો આ પ્રયોગ કરવામાં આવે તો જરૂરથી લાભ થશે.
તો આપણા ઘરની અંદર જો બ્રહ્મસ્થાન દૂષિત હોય, પશ્ચિમ દિશા દૂષિત હોય, ઉત્તર દિશા દૂષિત હોય અથવા તો અગ્નિ ખૂણો દૂષિત હોય, તો આજે જ વાસ્તુશાસ્ત્રનો સંપર્ક કરી અને તેના સલાહ પ્રમાણે નેગેટિવ ઉર્જા બ્લોક કરાવી અને પોઝિટિવ ઉર્જા તેની જે ધાતુ છે, કલર છે, યંત્ર છે, સ્ટોન છે વગેરે વગેરે દ્વારા તમે તેની રેમેડી ઉપાય કરાવશો, જરૂરથી આપનું આ વર્ષ લાભદાયક રહેશે. જી
જી, પારિવારિક સુખ અને અભાવ દૂર કરવા માટે 2026માં કયા વાસ્તુ ઉપાયો લેવાશે?
જી, પારિવારિક સુખ એટલે પરિવારની અંદર પ્રેમ, તો પ્રેમનો આધાર એક તો મન છે અને બીજું છે લક્ષ્મી છે. અને બહુ જ આઈએમપી પ્રશ્ન છે કે પારિવારિક જ્યાં પ્રેમ છે ને ત્યાં ઓછી આવકમાં પણ હંમેશા સુખ અને શાંતિથી માણસ જીવન વ્યતીત કરતા હોય છે. તો પારિવારિકની અંદર સુખની પ્રાપ્તિ માટે સર્વપ્રથમ તો તમારું વાયવ્ય દિશા છે ને એ શુદ્ધ હોવું જોઈએ, કારણ કે વાયવ્ય દિશાના સ્વામી છે એ ચંદ્રદેવ છે અને ચંદ્ર છે એ મન, ચિત્ત અને વૃત્તિ એનું આધિપત્ય છે. એટલે જેનું મન, ચિત્ત અને વૃત્તિ સારી નથી તો ચોક્કસથી તમારા ઘરની અંદર વાસ્તુ દોષ છે, તમારા ઘરની અંદર વાયવ્ય ખૂણો દૂષિત છે. કારણ કે વાયવ્ય દિશા એ ચંદ્રની દિશા છે, વાયવ્ય દિશા છે એ વૃત્તિ ચિત્તને ભ્રમિત કરે છે. તો ચોક્કસથી તમારા ઘરની અંદર જો ક્લેશ કંકાસ રહેતા હોય, પરિવારમાં પ્રેમ ન રહેતો હોય, પતિ પત્નીમાં અણબનાવ હોય, તો ચોક્કસથી તમારા જન્માક્ષરની અંદર ચંદ્રગ્રહ દૂષિત હશે અને ચંદ્રગ્રહ દૂષિતના હોવાના કારણે અથવા તો ચતુર્થ સ્થાન, કુંડલીનો ચોથો ભાવ દૂષિત હશે, ચોથું સ્થાન દૂષિત હશે, તો તમારા ઘરની અંદર વાયવ્ય દિશા પણ દૂષિત હશે. અને વાયવ્ય દિશા જ્યારે દૂષિત હોય ત્યારે માણસનું ચિત્ત વૃત્તિ ભ્રમિત થાય છે અને એ ચિત્ત વૃત્તિ ભ્રમિતના કારણે ગૃહ ક્લેશ કંકાસ રહેતો હોય છે, પરિવારમાં દાંપત્યનો પ્રેમ નથી હોતો. તો આજે જ વાયવ્ય દિશાને શુદ્ધ કરાવો, ચોક્કસ તમારા 50% જે પ્રશ્નો છે ને એ હલ થઈ જશે. તેની રેમેડી કરાવો, તેના ઉપાય કરાવો અને ઉપાય કરતા પહેલા કોઈ નિષ્ણાતની સલાહ લઈને જ કરજો. અહીંયા આગળથી આપણને જે પણ બતાવવામાં આવે છે એ એક સમષ્ટિનો એક પ્રોગ્રામ છે અને સમષ્ટિના પ્રોગ્રામ સાથે દરેક સિદ્ધાંત દરેક વ્યક્તિને લાગુ પડતા નથી. એટલે જ્યારે આ વાસ્તુ દર્પણના પ્રોગ્રામ દ્વારા તમને લાગુ પડતું હોય તો એ છતાં પણ અહીંથી બતાવવામાં આવે છે, ઉપાય કરતા પહેલા વાસ્તુ નિષ્ણાતને બતાવી અને ત્યાર પછી રેમેડી કરશો તો તમને સંપૂર્ણ લાભની પ્રાપ્તિ થશે.
જી, વાસ્તુ દર્પણના આ વિશેષ એપિસોડ સાથે 2026ના નવા વર્ષમાં ઘરો અને જીવન માટે શ્રેષ્ઠ અને પોઝિટિવ વાસ્તુ ઉપાયને અનુકૂળ કરવા, આપણા ઘરોમાં પોઝિટિવ એનર્જી અને સુખ શાંતિ લાવવા માટે કયા સાધનો, દિશાઓ અને ખૂણાઓનો અમલ કરવો અને 2026માં આપણને શ્રેષ્ઠ પરિણામો માટે કયા ઉપાયોની જરૂર છે.
જી
તો મિત્રો, આ વિશેષ શુભ પ્રસંગ પર નવા વર્ષની શરૂઆત સાથે આ વાસ્તુ દર્પણમાં શાસ્ત્રીજી DaksheshKumar Joshi આજના માર્ગદર્શન માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
જોતા રહો કેટીવી ન્યૂઝ ગુજરાતી, સમસ્યા તમારી, ખબર અમારી.